ગુજરાતની રાજનીતિમાં મોટી ખબર છે. ધનતેરસની આસપાસમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે અને આના પર સૌ કોઈની નજર છે એ ટકેલી છે. ત્યારે કોંગ્રેસ છોડીને કમળ પકડનાર ચાર દિગ્ગજ નેતાઓ હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયાને લીલી પેનથી સહી કરવાના સપના ફરી જીવંત થયા છે. અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાની વાત કરવામાં આવે તો તાજેતરમાં જ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અને પેટા ચૂંટણીમાં વિજય મેળવનાર અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાનું નામ મોખરે ચાલી રહ્યું છે. મોઢવાડિયા સૌરાષ્ટ્રના એક મોટા અને અનુભવી નેતા છે, જ્યારે સીજે ચાવડા ઉત્તર ગુજરાતમાં ક્ષત્રિય સમાજના પ્રતિનિધિ તરીકે જાણીતા છે. ભાજપ આ બંનેને મંત્રીપદ આપીને તેમના અનુભવનો લાભ લેવા અને સ્થાનિક રાજકીય સમીકરણો સંતુલિત કરવા માંગશે. તાત્કાલિક પક્ષપલટો કર્યા બાદ મંત્રીપદ મળે તો તેને એક મોટો સંકેત માનવામાં આવશે. જો કે હાલમાં આ બંનેના નામ ચાલી રહ્યા છે, એટલે એ જોવું રહ્યું કે આ બંને નેતાઓને ભાજપ મંત્રીપદની લાલચ આપી પક્ષ પલટો કરીને આવે છે, પણ એમને મંત્રીપદ મળશે કે નહીં એ સૌથી મોટો સવાલ છે. હવે વાત હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરની. પાટીદાર નેતા હાર્દિક પટેલ અને ઓબીસી નેતા અલ્પેશ ઠાકોર છેલ્લા લાંબા સમયથી મંત્રીપદની રાહ જોઈ રહ્યા છે. આ બંને યુવા નેતાઓને સરકારમાં સ્થાન આપીને ભાજપ આગામી ચૂંટણીઓ માટે યુવા અને જ્ઞાતિ સમીકરણો સાધવાનો પ્રયાસ કરી શકે છે. જો કે ભાજપના આંતરિક વરિષ્ઠ નેતાઓની દાવેદારી પણ મજબૂત હોવાથી આ બંનેમાંથી કોઈ એકને તક મળે કે ન પણ મળે તે અંગે સસ્પેન્સ જળવાયેલું છે. અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ એક સમયે ફાયરબ્રાન્ડ નેતા ગણાતા, પણ હાલમાં મંત્રીપદની લાલચમાં બંને નેતાઓએ ચૂપી સાધી છે. બંનેને આશા છે કે સરકારમાં પદ મળશે. અલ્પેશ ઠાકોરે તો ફરી સક્રિય થઈને નેતાઓ સાથે તેઓ ફરવા લાગ્યા છે. હાર્દિક પટેલની થોડા દિવસો પહેલા સોશિયલ મીડિયામાં સ્ટેટસ પણ હાર્દિકે ચૂપ નહીં રહે એ બતાવી રહ્યું છે. જો કે જે નવા મંત્રીઓના નામની ચર્ચા થઈ રહી છે તેમાં અલ્પેશ ઠાકોર અને અર્જુન મોઢવાડિયાના નામ સામેલ છે. હાર્દિક પટેલનું નામ દૂર દૂર સુધી ચર્ચામાં નથી. ચર્ચા છે કે થોડા સમય પહેલા હાર્દિક પટેલે સરકાર સામે કરેલી બગાવત પણ આ માટે કારણભૂત હોઈ શકે છે. જો કે સીજે ચાવડાના મંત્રીપદ અંગે કોઈ ચર્ચા નથી. મંત્રીમંડળના વિસ્તરણમાં ભાજપને મોટો પડકાર એ છે કે આ પક્ષપલટુ નેતાઓને સ્થાન અપાતા જૂના અને વફાદાર ધારાસભ્યોને નારાજ ન કરવા અને સિનિયોરિટીના તમામ સમીકરણોને સંતુલિત કરીને કેબિનેટમાં ફેરફાર કરવા પડશે. ભાજપ જૂના કોંગ્રેસી નેતાઓને મંત્રીમંડળમાં રવાના કરી શકે છે. બે દિવસ પછી થનાર વિસ્તરણમાં ચારેયમાંથી કેટલા નેતાઓ મંત્રી પદની શપથ લે છે તે જોવું રસપ્રદ રહેશે. Bureau report, Gujarat Tak.